મજીના આથે ઉઠાઈ સંજીના આથે માં એક અસીબીનું ઉદ્ઘારણ કરાયો એ સાધુનો સ્વધર્મ એના ઇન્દ્રિયોનો નિગ્રહ એના કાનજી કો જગ્યાએ ક્યારે ન જાય આયોગ્ય દે કે ક્યારે ન જાય કદા જ જાય તો એ રીલી ભજન કરે પ્રાર્થના કરે આપણે ક્યાં ક્યાં બાહ્ય દ્રષ્ટિમાં અટવી જઈએ છીએ બહુ વાતો હાની પદો થાય છપ્યાનો પ્રસંગ સાંભળેલો સ્વામીજીને ઉતાર્યા સાફસુફી કર્યું અને જે રૂમમાં ઉતર્યા હતા ત્યાં ઉંદરડા નોરિયાન બધું ફરે અડધુ લી પર ઉપડી ગયેલું અડધું સ્વામિનારાયણ મચ્છર એટલા બધા ખેરા જાગ્યા હતા ભજન જ કરી ભજન જ કરવું જોઈએ દિવસે ભગવાન સ્વામિનારાયણ જ્યાં ઉશિરાએ પ્રસાદી ના ઘરમાં બેઠા જ્યાં મંદિર છે પાંચ દસ યુવાનો ભેગા થઈ ગયા સ્વામીજી ગઈ કાલે છપ્પામાં કાચી ખીચડી ખાવાની મળી હતી યોગી મહારાજ એકદમ આવેશમાં આવીને કહી દીધું બોલી ઉઠ્યા તેત્રીસ કુરી દેવતાઓને જે પ્રસાદ ન મળે આપણને તો મળ્યો ને આ એક મહિમાની વાત છે મારો હાથ પકડેલો બાજુમાં જ હતો મારો હાથ પછી દબાયો એ શું કરાવવા માગે છે એની હું વાત કરું છું મને કહે કાચી ખીચડી પર જમેશું તો મહારાજ ને કેટલી ઊંચી વાત છે સમજ પડે છે તમને તમારું કોણ જમે તમારી મા તમારું બાપ આ શું કહે છે કાચી ખીચડી પણ જમે છો તો મહારાજ ને શા માટે તમે એમ માનો છો હું જમું છું તમારી નાલાયક જીભની વૃત્તિ નાલાયક મનના સ્વભાવ ક્યાં કેટલી દૂર ફાંકી દે આપણને આપણને ખબર પડતી નથી હું તો શૂન્ય મારી ગયો હતો હું પેલા મારો બીજો પ્રસંગ કાયમ ગયો છું દૂધપાકનો બાહુક મેં કહ્યું ને સ્વામીજી તરત જ પાછળ રહીને શાસ્ત્રીજી મહારાજ જમે છે એનું જે થવાનું થાય તારી દ્રષ્ટિ તું બદલ સાથી મિત્રનું જે થવાનું થાય તમે બદલો તમારી જાતને તમે જાગ્રત રહો તમારો અંગત આત્મીય વ્યક્તિ હોય આત્મીય બહુ પ્રીતિ હોય એનો પણ મારો વિચાર મારી વાતો ક્યારેય નહીં સાંભળવાની અભાવની વાત નહીં ક્યારેય સાંભળવાની એ પ્રીતિ પણ ભયંકર બંધન રૂપ છે અને એ પ્રીતિ મહબત્ત પણ કરોડો જન્મ લેવડાવશે બેચા જન્મ નહીં મહબત્ત પણ કરોડો જન્મ લેવડાવે બેચા જન્મની વાત જ કરતો નથી અને એટલે તેજો પસંદ સાંભળી લેજો હું આ વાત કરું છું બાહ્ય દ્રષ્ટિની અમને મહિમા નહીં એટલે અમે બોલ્યા સ્વામી કાચી કાચી ખેચડી સ્વામી જે તેત્રીસ કોરી દેવતાઓને જે પ્રસાદ ન મળે એ પ્રસાદ આપણને તો મળ્યો ને પછી મને ધીમે રહીને કહે પણ કાચી ખીચડી જમેશો તો મહારાજને એ બંને ટ્યુનમાં કેટલો આકાશ પત્નો ફેર છે કે આ દેહ ભગવાનનો તંત્રમાં જમનારે મહારાજ જુનારે મહારાજ આપણે કોઈક સારી ભાવનાઓ રાખો રસોડામાં સેજ મોરું થાય સેજ મોરું થાય આપણું મન કેટલું વ્યવહાર થાય છે આપણે કેટલો વિવેક કરી નાખીએ છીએ આપણે ખરેખર તે વખતે ખરેખર તે વખતે સાધુ રહીએ છીએ ખરેખર યોગી ખરેખર રહીએ છીએ તમને ટાઈમે વ્યવસ્થિત ન મળ્યું ટાઈમે વ્યવસ્થિત ન મળ્યું તમારું મન કેટલું વિવર થઈ જાય છે પણ એ તમે ખબર જ નથી પડતી કે આ પ્રસંગ પ્રભુ ઊભો કરે છે એનું સમગ્ર તંત્ર એનું છે એકાવન ભૂતનો પ્રવેશ ભૂતમાં એનો પ્રવેશ છસો અબલમાં એનો પ્રવેશ હમણાં આપણે ખાલી બાહ્ય દ્રષ્ટિની વાત કરીએ રસોડામાં યોગ્ય બોલીએ સાથી મિત્ર સાથે યોગ્ય બોલીએ સાથી મિત્રો સાથે રહીએ તો યોગ્ય સાંભળીએ સાથી મિત્ર સાથે રહીએ યોગ્ય જ વાતો કરીએ સાથી મિત્રને યોગ્ય સમજાન આપીએ સાથી મિત્રને કોઈ પૂર્વગ્રહ છોડીને શુદ્ધ સમજણ આપીએ સાથી મિત્રને આત્મીયતાના માર્ગે ચડાવવા માટે વાતો કરીએ સાથી મિત્રનો સુધમ દ્રઢ થાય એ માટે વાતો કરીએ એને પાડવા માટે નહીં ઢા તમે મારી સર્વે સેવા કરી ખૂબ સજાગ રહેજો હું બધું ટૂંકમાં તમારી પાસે ભજન વધારે કરાવવું છે ત્રીસ મિનિટ જ વાત કરીશ એક કલાક ભજન કરાવવાનું છે ત્રીસ મિનિટ વાત કરીશ એક કલાક ભજન કરાવવાનો છે અને ભજનમાં પ્રાર્થના કરવી છે માગવું છે સ્વાધ્યાયમાં વાતો કરવી છે આત્મા સાથે પરમાત્મા સાથે તો માનસ્વામીજીની એક વાત કરી લઉં મહાન સ્વામીજી એમના ઘરે બેઠા હતા ઈવાન હતા ઇન્ટરસાઇઝમાં અભ્યાસ કરતા હતા હું નીચે ઉતરીને ઘરે ગયો મહાન સ્વામીજીના બાપાએ આગલા દિવસે બોચાસન માં કહ્યું હતું અમે બધા બોચાસન થઈ આવ્યા હતા ગોષ્ટી કરીએ બેસ બેસીએ એટલે પછી અમારું અમારી ગોષ્ટી શરૂ થઈ જાય જેના જીવમાં વ્યવહાર હશે એ ગોષ્ટી નહીં કરી શકે પછી સત્સંગનો હોય કે બહાર ઘરનો હોય બહારનો હોય કે સત્સંગનો હોય વ્યવહાર તમારું હૃદય માખણ જેવું કોનું હોય થઈ જાય જો નિષ્ઠા પાકી હોય તો બે દિવસ બોચાશણ નઈ ના આવ્યા હતા ને હું હું ચાલો મળી આવું બેઠા વાતો કરી અલ્લાગ બે અલ્લાગ ખૂબ આનંદ કર્યો સદ્દુગની બહુ વાતો કરતા હું ઘરે ગયો ને એટલામાં જ એક દીકરી ઉપર ચડી ગઈ સસંગે ને મહાનસાને બેઠી પડી માનસે તો જે થા ફરી જે થા થરી ગયા खूब थतरी गया तदन जुदी बात करो धक्को मारी नीचा उतारिया एकदम थतरे थोड़ी बार पशी हूँ गयो हूँ नवरो पर तो त्याज हो मैंने कहा मारे आज आऊँ थे बापा ये रक्षा करी બાપાએ એટલે રક્ષા કરી હતી કે રાજી કરવાની ભાવના સાઉન્ડ હતી પ્રથમના અઢાર પ્રમાણે જીવન જીવવું છે મહારાજને સંતને રાજી કરવા છે જ ફિઝિકલી તો નપાસ થવું નહોતું જ કે ખૂબ રક્ષા કરી કારણ કે સાત મિનિટ તો હું થથર્યો થર્યા એની પાછળની ભાવના થથરી શક્યા એની પાછળની ભાવના એ હતી કે રાજી કરવા જોઈએ મન ન મૂકે તો ચાલશે બુદ્ધિ નહીં મૂકે તો ચાલે ચિત નહીં મૂકે તો ચાલે અહમ તમારું નામ તમારા આત્માને કહેજો વિશ્વાસ મૂકે છે મન તો નથી જ મૂકવાનું રાસ રસ છે રાગ છે બુદ્ધિ નથી જ મૂકવાનો સ્વભાવ છે પછી બહુ આનંદ કે હવે ત્યાં તમારે ત્યાં તમે વાંચો છો ને ત્યાં વાંચવા આવતા રહેવું છે પછી ઇન્ટરસ્ટ એકવાર એગ્રી માને હું અહીંયા ઇન્ટર સાયન્સમાં પછી સાથે વાંચતા ભવિષ્યનો કોઈ પ્રસંગ બની જાય તો એના કરતા હું તમારી સાથે છું તો શું હતો કેટલો ખટકો રાખે બહુ ખટકો રાખે એટલે કાયમ છું જાગ્રત ચૈતન્યના ભગવાન છે હું બહેનોને ઘણી વખત કહેવડાવું છું કોઈ પણ પુરુષ સાથે હસીને વાત નહીં કરવાની કોઈ પણ પુરુષ સાથે હસીને વાત નહીં કરવાની વિવેકથી કરવાની બસ પૂરું થઈ ન કરવું એવું નહીં વિવેકથી

ચાર પ્રકારના ચૈતન્ય છે એક છે પશુ એક બીજો છે માનવ ત્રીજો છે ભક્ત અને ચોથો છે આત્મીય પશુ જીવન પંચવર્તમાનનો લોક ના માનવ ખરેખર ખાનદાન છે એના ઇન્દ્રિયોનો વ્યવહાર સિદ્ધ હોય જ એને માનવ કહું છું